રીતના છે કે ઘેડના ગામડાઓની હાલત અને સ્યારે બાજુ પાણી જ પાણી. આ પાણી છે દિવાળી સુધી રહેશે, દિવાળી સુધી ઉતરશે જ નહીં. તો તમે બધા વિચારતા હશો કે અહીંયા જે પાણી અત્યારે પણ ભર્યું છે, જે મેં નથી કે કંઈ નથી, તો પણ રોડ ઉપરથી પાણી પસાર થાય છે અને વાહન પસાર કરવામાં ખૂબ જ તકલીફ પડે છે, કારણ કે રોડમાં ખાડા પડી ગયા છે. તો આ નજારો છે મંડેર ઘેડ, તાલુકો જિલ્લો પોરબંદર. જુઓ, અને આ વિસ્તાર અમારા ગામનો સૌથી હેઠાણવાળો વિસ્તાર છે. તો જાય એ જગ્યામાં. આપણા મોજીલે ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજે ફરી વખત એક અમારા ઘેડનો વિડીયો લઈને આવી ગયો છે અને આ છે અમારો ઘેડ, જ્યાં junagadhનું પાણી આવે એ અમારે આમથી આવે. પહેલાં અહીંયા છે બાજુમાં શર્મા ઘેડ, શર્મા ઘેડમાં પાણી વધે, પછી અમારે મંડેર ઘેડમાં પાણી વધે. અને આમ મધવતીનું આવે તો તો અમારે બધાને એક સરખું જ વધે, પણ આમ junagadhથી આવે તો અમારે પહેલાં શર્મા ઘેડમાં પાણી વધે અને શર્મા ઘેડમાં પહેલાં પાણીનો ઉતારો થાય, પછી અમારા મંડેર ઘેડમાં પાણીનો ઉતારો થાય. તો અત્યારે હું આવી ગયો છે એવા રસ્તામાં કે જ્યાં હજી મેં નથી કે કંઈ નથી, તો પણ હજી રસ્તા ઉપર પાણી ભર્યું છે ભાઈ ના. તો આજે આપણે આવી ગયા છે જ્યાં વધારે પાણી હોય, સૌથી વધારે, અને આ સૌથી નિશાણવાળો રસ્તો છે ભાઈ, જ્યાં જ્યારે સેલ આવે ત્યાં તો અહીંયા બહુ જ વધારે પાણી થાય છે અને કંઈ ન ઘટે એવું પાણી થાય ભાઈ આ. અને અત્યારે પણ જુઓ તમે એટલું પાણી ભર્યું, એના ઉપરથી તમે બધા અંદાજો મારી શકશો કે અહીંયા જ્યારે વધારે મેં હશે, વધારે પાણી આવતું હશે ઉપરથી, ત્યારે અહીંયા કેટલું પાણી છે ભાઈ, તમે અંદાજો મારે શીખ્યો. અને તમને વિચારતા હે કે આ ભાઈ ટોળા કાં અહીંયા રોડમાંથી નાખ્યા, તો ભાઈ ટોળા એવા હારું રાખ્યા કે જે આ ખેતરું છે એ ધોવાય ન, એવા હાટું અહીંયા ટોળા નાખ્યા છે. અને અહીંયાથી મસ્ત આમ પાણી વહેણ આવે એટલે આમ સીધે સીધું વયું જાય. અને ભાઈ જ્યારે મલકનું પાણી આવે ત્યારે આ બધા ખેતરું ધોવાઈ જાય છે, એવા હારું આ બધે બધા પાણા નાખ્યા છે, અહીંયા ટોળા બધા નાખી દીધા, ગડગડિયા પાણા ને આન તેન, એટલા માટે ખેતરું ધોવાય ન. અને ખેતરું ભાઈ અવાર તો બહુ જ ધોવાના છે, કારણ કે પાણી અવાર વધારે આવ્યું હોય. તમે મારા આગલા વિડીયા સો ટકા બધાએ જોયા છે તો એ બધાને ખબર છે કે ઘેડ વિસ્તારમાં કેટલું પાણી આવે છે. અને તમે બધા વિચારતા હો, ઘણા વિડીયામાં મેં મારા જણાવ્યું છે કે અમે આ ઘેડ વિસ્તારમાં વાવણી શું કરીએ, એટલું પાણી ભર્યું રહે તો અટાણે તમારામાં પાક તો બધે નિષ્ફળ જતો હે ને. તો નહીં ભાઈ, એવું નથી. અમારા ઘેડમાં આ જે પાણી સુકાશે તે દિવાળી ઢુકડું સુકાય, નોરતા ઢુકડું સુકાઈ જાય, તો જો વધારે મેં થાય તો ન સુકાય. અને ઉછાણવાળા વિસ્તારમાં તો ભાઈ એટલા પાણીથી તો નથી બીતા, પણ જે રોડમાં ખાડા અંદર પડી ગયેલા હોય, જો આવી રીતના આવી રીતના આવા ખાડા પડી ગયેલા હોય, એનાથી બહુ બીએ છે. કારણ કે ભાઈ ખાડા છે ને મોટરસાઇકલ નાખી પાડે નાખે છે, એટલા માટે આ ધોવાઈ જાય. આમાં ગમે એવો રોડ બનાવે ભાઈ, બે બે બેથી ત્રણ વર્ષમાં ભાઈ રોડ તૂટે જાય, એટલે ખાડા આમાં બહુ પડે ને ભાઈ, એટલા માટે માણસ મોટરસાઇકલ કાઢતા બીએ છે. મને અટાણે બધા પૂછે કે ખાડા કેવા છે, હું કહું ભાઈ બહુ નથી, નીકળી જાય. આ રસ્તો છે અત્યારે બહુ ખાડા પડ્યા નથી, કારણ કે આ સિમેન્ટનો રસ્તો હતો અને બહુ ખાડા નથી પડ્યા, એટલે મોટરસાઇકલ કાઢવામાં થોડીક હદે સહેલાઈ પડે. પણ પાણી આવે તો તો ભાઈ નીકળે જ નહીં, કારણ કે પાણી તો વધારે હોય એટલા માટે ન નીકળે. અને ઘણા બધા કોમેન્ટમાં પૂછતા હતા કે આમાં તમે વાવો હું, તો અમે આમાં વાવણી કરીએ ચણા અને મગ. અને જો એવું મેં ન પડે તો ભાઈ અડધા ખેતરોમાં કુંદરી પર થાય, એટલે કે સાયર જવાયર.
અને આમ અત્યારે તમે જ્યાં નજર પૂગે ત્યાં સુધી પાણી જ ભર્યું હશે. આ આખે આખો અમારા મંડેર ઘેડનો સૌથી નીચામાં નીચો વિસ્તાર છે અને એ આજે હું તમને બતાવવા લેવ્યો છે. આખે આખો વિસ્તાર આ નીચો છે અને અહીંયા રોડ ઉપર પણ પાણી હોય. બીજે આ એક જ રોડ એવો છે કે અહીંયા રોડ ઉપર પાણી છે, બીજે બધે આપણે ગયા ત્યાં એક પણ રોડ ઉપર પાણી નથી. અને હજી એક એક રોડ એવો છે જે આથી પણ નીચો છે, ત્યાં એનો પણ આપણે વિડીયો આવશે, પણ થોડોક લેટ આવશે. અને ઘેડના વિડીયાની માહિતી જોતી હોય, બધે બધે ઘેડનું તમારે જાણવું હોય તો ચેનલને કોઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. આ રોડ ઉપરથી આપણે નીકળવું હોય તો ભાઈ અહીંયા જીવજંતુનું ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, કારણ કે જે હરિંડા હોય, હરફ તો આમાં ન હોય, સાપ જેને આપણે કહીએ કોબરા સ્નેક ને એવા બધા તો ન હોય, પણ જે હરિંડા હોય તેના કરડવાથી આપણે માથું દુખે એવી રીતના એવું બધું થતું હોય, એવા જાનવરોની ભાઈ બહુ જ બીક લાગે છે. એટલા માટે ભાઈ અહીંયા સાવધાનીપૂર્વક આવવું પડે છે. અને આ રોડ તો બધો ઊંચો છે, અહીંયા પાણી ન ભરાય, પણ જ્યારે વધારે પાણી આવે છે ત્યારે પણ આ આખા આખા રોડ જેટલો તમને આમ છેઠ સુધી દેખાય છે તે આખામાં પાણી ભરાઈ જાય છે. અને આ બધે બધા ખાડા છે એ ધોવાણના કારણે બધે થયું છે. પાણી આવે વધારે અને વધારે પ્રવાહ હોય એટલે આ બધે બધા ધોવાઈ જાય છે. અને અવાર ભાઈ મેં એટલો પડ્યો કે આખે આખા રેસ ફૂટી ગયા છે, પાણીની અવાર કમી જ નહીં થાય. એ રીતના છે કે ઘેડના ગામડાઓની હાલત. અને ચારે બાજુ પાણી જ પાણી. આ પાણી છે દિવાળી સુધી રહેશે, દિવાળી સુધી ઉતરશે જ નહીં. અને અહીંયા તો ભાઈ તો દિવાળી વીતી જશે પછી પણ અહીંયા પાણી હશે, કારણ કે આ સૌથી નીચામાં નીચો ભાગ છે, એટલા માટે અહીંયા તો પાણી હોય જ. હવે પાછા ઘરે જઈએ અને ઘરે જઈને પાછી તમને થોડી જાજી માહિતી આપીએ અને રસ્તા બીજા આવશે ત્યાં પણ આપણે જઈએ અને ત્યાં પાછી બીજા લોકેશન ઉપર જઈએ અને ત્યાં પણ તમને માહિતી આપીએ. Thank you, ધન્યવાદ. તમને પાણી દેખાય એ અહીંયા જ નહીં, આ પાણી બધે બધું અમારા ઘર સુધી પણ ભાઈ પહોંચી આવે છે, એટલે જ અમારે ચિંતા થાય છે ભાઈ. અહીંયા રહી તો અમને કંઈ વાંધો ન આવે, અને આ પાણી અમારા ઘર સુધી પહોંચી આવે છે અને આથી હરફ પાણી ઘર સુધી આવે છે. આ તો હજી કંઈ નથી, આ તો પાણી ઉતરી ગયા પછીનો બધો નજારો છે. આમ પાછે તમને ભાઈઓ દેખાય દ્વારકા જાય છે હાલીને. બધો અમારા ઘેડ વિસ્તારનો ઉપલો વિસ્તાર. અને અહીંયા જુઓ તમે વાયુ જુઓ ભાઈ, આ કૂવો છે. ઘણા વાયુમાં ન સમજતા એટલે કૂવો કહેવો પડે. આ કૂવો છે, કૂવાના સ્તર જુઓ ભાઈ તમે, હાવ એટલે હાવ ઊંચા છે. અને આ તો હજી ઉછાણવાળો વિસ્તાર છે એટલે એટલો જ કૂવો ભર્યો. કે અમારા અમારી ડિસ્ટ્રિક્ટના બધા કૂવા છે ને એ આખે આખા ભર્યા છે. જો આ તો આખે આખું બધું ખાલી ખમ છે, પણ હજી આમાં તમે થોડુંક ખોદો એટલે પાણી નીકળે. જો માંડવીનો પાક આમાં વાવ્યો હશે પણ એની નુકસાની થઈ ગઈ છે. મગફળીના પાકમાં બહુ જ અમારે નુકસાની થઈ ઘેડ પંથકમાં. જે ઉસાણવાળા વિસ્તારમાં એમાં મગફળી વાવીએ પણ પાણી ભરાઈ જાય એને લીધે મગફળીના પાકને ખૂબ જ નુકસાન થયું છે.
આની સાથે આપણો આ વિડીયો એન્ડ કરીએ. બધાને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવજો. પાછા મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.